ગુજરાતના કોમી એકતાના પ્રતીક સમા ધર્મસ્થાન ભડિયાદ પીર મહેમુદશાહ બુખારી દાદાના સલાના ઉર્સની શાનદાર ઉજવણી કરવામાં આવી. દરગાહના મુજાવર બાઉ મિયા બાપુના પાવન સાનિધ્યમાં સમગ્ર ઉર્સ ઉજવાયો હતો. અહીં દર્શનાર્થી લાખો શ્રદ્ધાળુઓ આવી પહોંચ્યા હતા. દરગાહ ખાતે નિશાન ચડાવવા, સંદલ શરીફ સહિતની ધાર્મિક પરંપરાઓ નિભાવવામાં આવી હતી. ઉર્સ કમિટી, સેન્ટ્રલ મેદની કમિટી સહિત વિવિધ સંસ્થાઓ અને સેવાભાવી લોકો દ્વારા સેવા કેમ્પોમાં સુવા રહેવા અને ભોજન નાસ્તાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. દરગાહ ખાતે લાખો શ્રદ્ધાળુઓએ દર્શન અને દુઆ સલામ કર્યા હતા. દરેક જ્ઞાતિ જાતિના દર્શનાર્થીઓ બુખારી દાદા પ્રત્યે અનન્ય શ્રદ્ધા ધરાવે છે અને પોલીસ પ્રશાસન, સરકારી તંત્રના તમામ વિભાગો દ્વારા સુંદર સહકાર આપવામાં આવ્યો. આરોગ્ય વિભાગની સેવા પણ સરાહનીય હતી. આ તકે સમાજ અગ્રણી હબીબભાઈ મોદને જણાવ્યું કે રાજ્ય સરકાર કોમી એકતા અને શાંતિ એકલાસના પ્રતીક સમી દરગાહને પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડમાં સામેલ કરીને પરિસરનો વિકાસ કરવા સરકારને અપીલ કરી હતી. સમિતિના પ્રમુખ મોહમ્મદ રજા બુખારીએ જણાવ્યું કે ઉર્સના સફળ આયોજન માટે બનાવેલ તમામ કમિટીઓ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. સમગ્ર ઉર્સ શાંતિ, શ્રદ્ધા અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવ્યો હતો.
ભડિયાદ દાદા પીર મહેમૂદ શાહ એક આસ્થાનું કેન્દ્ર છે ગુજરાતનું અને સમગ્ર ભારતનું. ગુજરાત અને ગુજરાત સિવાય રાજસ્થાનના દરેક પ્રજાજનો અહીં આવે છે. મુદ્દાની વાત એ છે, રાજ્ય સરકારના પોલીસ તંત્ર, આરોગ્ય તંત્ર, પાણી પુરવઠા અમને મદદ કરે છે, પરંતુ રાજ્ય સરકાર જો આ ધર્મસ્થળને પવિત્ર યાત્રાધામમાં સમાવેશ કરે તો હજી આનો પણ વિકાસ થાય, વધુ શ્રદ્ધાળુઓ આવી શકે. એના હિસાબે રાજ્ય સરકારને વાહન વ્યવહારમાં પણ સારી આવક થાય. ભડિયાદ નાનું એવું ગામ છે, આટલા બધા યાત્રાળુઓ આવતા હોય, સરકાર પ્રાથમિક સુવિધા જો પૂરી પાડે અને લોકોને વધારે સુવિધા મળે ને તો આ ગામનો પણ વિકાસ થાય, ગામને પણ રોજીરોટી મળી રહે. એટલે રાજ્ય સરકાર આનો પવિત્ર યાત્રાધામમાં સમાવેશ કરે એવી રાજ્ય સરકારને હું વિનંતી પણ કરું છું અને આપના મીડિયા મારફત આપ પણ રાજ્ય સરકારને વિનંતી કરશો એવી અપેક્ષા. ધન્યવાદ.
ભડિયાદ દાદાના ઉરસમાં રજબના પાંચમા દાને જમાલપુરથી સ્ટાર્ટ થાય છે. પહેલાં જ જમાલપુર જગન્નાથ મંદિરના મહંતશ્રી એનું સ્વાગત કરે છે. આગળ જતાં સેન્ટ્રલ મેદની કમિટી જે આખા રસ્તા ઉપર યાત્રાઓનું હજારો લાખો જે સંખ્યા હોય છે, જમવાની વ્યવસ્થા કરે છે. પ્રાઇવેટ લોકો વ્યવસ્થા કરતા હોય છે. ઉર્સ કમિટી જે અમારે છે ભડિયાદની ઉર્સ કમિટી ટોટલી મેળાનું સંચાલન કરે છે. ખેડા સાઈડથી મેદની આવે છે, સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા, મોરબી, રાજસ્થાન, એમપી, દરેક જગ્યાએથી હજારો શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં અહીંયા પહોંચે છે અને એની ટોટલી જવાબદારી અહીંયા કમિટી કરે છે અને કમિટીની સાથે સાથે પર્સનલ લોકો બી અહીંયા સેવાભાવી લોકો બી સેવા કરે છે.
ભડિયાદનો ઉરસ કોમી એકતા અને સદભાવનાના ઉર્સ તરીકે ગુજરાતની અંદર પ્રખ્યાત છે. એ સિવાય અહીંયા જે દરગાહની અંદર અમદાવાદથી પગપાળા ચાલીને આવતા નિશાનની વિધિ અને સંદલની વિધિ મેઇન મહત્ત્વની છે. લોકો એમના મનની મુરાદો પૂરી કરવા માટે અહીંયા આવે છે.